દીકરો ગમે તેટલો સાહેબ ખરાબ કામ કરે, માને ગમે તેમ કહે, પણ છતાં એ માં પોતાના દીકરાઓને ન તરછોડી શકે. દીકરો મા બાપને છોડી શકે, પણ મા બાપ દીકરાઓને ન છોડી શકે. અત્યારે સમયાંતર એવો આવી ગયો છે, આ કલીના કાળમાં વૃદ્ધાશ્રમોની કેટલી બધી સંખ્યા વધતી જાય છે. મા બાપ બે જ વખત દુઃખી થાય છે જિંદગીમાં. એક દીકરી ઘર છોડે ત્યારે મા બાપ જિંદગીમાં બે વાર દુઃખી થાય, એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો એને તરછોડે ત્યારે. આ બે વાર મા બાપ દુઃખી થાય છે. અત્યારના તમામ યુવાનોને પ્રાર્થના કરું છું, બાપ મા બાપનું જતન કરજો. એણે કેટલા કેટલા સ્વપ્નાઓ આપણી પર સેવ્યા હોય છે, આપણી ખુશી માટે થઈ અને પોતાની જિંદગીના તમામ સ્વપ્નાઓને એણે એક પાંજરામાં કેદ કરી દીધા હોય છે. એને ખુશ કરજો, એને રાજી રાખજો. જિંદગીમાં બધું જ તમે ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ, કદાચ તમારી જાતને ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ, પણ તમારા મા બાપને ન ભૂલશો. અને હું ભરોસા સાથે કહું છું કે તમે તમારા મા બાપને રાજી રાખો, એની સેવા કરો, દુનિયામાં એક પણ વ્યક્તિની સેવા કરવાની તમારે જરૂર નથી સાહેબ. તમે તમારા મા બાપની સેવા કરો, એને રાજી રાખો. ઘણી ઘણી વખત એવું સાંભળવા મળતું હોય મને કે ફલાણા ભાઈને ત્રણ ત્રણ દીકરા છે પણ મા બાપ જુદા રહે છે. હું હમણાં મહારાષ્ટ્રમાં કથા કરવા ગયો બાપુ, ત્યાં કેદારેશ્વર મહાદેવ છે આપણે પુષ્પદંતનું, જેમણે શિવ મહિમ્ન સ્તોત્ર લખ્યું એ પુષ્પદંત, દક્ષિણ કાશી કહેવાય. અત્યારનું જે અનેક પુરાતન મંદિરો છે ભગવાન શિવના અને બધા થઈને, તો ત્યાં કેદારેશ્વર મહાદેવ અને એ મંદિરે મેં એક દ્રશ્ય જોયું બાપુ, વૃદ્ધો બધા મંજીરા અને ભગવાનના નામની અખંડ ધૂન ગાતા હતા. એટલે મેં વળી એમને સહજતાથી ત્યાંના મારા આયોજકો સાથે હતા, એટલે મેં એને વાત કરી, બહુ સારું કે મેં કીધું વડીલો અહીંયા આટલી અખંડ ધૂન હકાવે. મને કીધું દાદા એક આ બિચારાઓ બધા પોતાની નોકરી કરે છે. તો વિચારવા પડી ગયો, નોકરી છે ને?
તો કહે છે કે જેને જેના દીકરાઓએ મા બાપને કાઢી મૂક્યા છે ને, એને અહીંયા અમે રાખીએ છીએ અને અખંડ ધૂન હાલે છે. બધાયનો વારો હોય છે 3-3 કલાક ધૂનમાં આવવાનો. એક 3 ટકના રોટલા માટે થઈ બીજું મા બાપ તમારી પાસેથી. કોઈ દિવસ કોઈ મા બાપે કોઈ દીકરાની સંપદાને હડપ લઈ લીધી હોય એવો દાખલા છે જ નહીં. પોતાની સંપદા પોતાના દીકરાને આપી દે છે, બધું આપી દે છે. એને તો કાંઈ જોતું નથી, બસ તમારો પ્રેમ અને તમારો સાથ જોઈએ છે. મેં વારંવાર કથામાં કહ્યું છે અને ફરીવાર આ મોરબી ગામની આ ભીમાણી પરિવારની કથામાં કહું છું કે દીકરો કદાચ નોકરીએ જાય અને સાંજે નોકરીએથી આવીને પછી પોતાના મા બાપ પાસે અડધો કલાક અને કલાક બેસે ને, તો કોઈ દિવસ મા બાપ કોઈ દી વૃદ્ધ ન બને અને દીકરો કોઈ દી મોટો ન થઈ જાય સાહેબ. જો પોતાના મા બાપ પાસે એક અડધો કલાક બેસે તો. મા બાપને ખાલી એટલું પૂછજો કે તમારી જરૂરિયાતમાં કંઈ ઓછું તો નથી રહેતું ને? તમારી પાસે કશું નહીં માગે કોઈ દિવસ, બધું તમને આપી દેશે. અને આ દુનિયામાં બધું જ આ જગતમાં મળે છે, પણ મા અને બાપનો પ્રેમ કોઈ દિવસ નહીં મળે. જેટલું ઊંચું સ્થાન માનું છે એટલું જ ઊંચું સ્થાન બાપનું પણ છે સાહેબ. બાપ પણ એટલો જ ઊંચો છે. દિવાળીનો તહેવાર આવે, પરિસ્થિતિ ખરાબ હોય તો દીકરાના શરીર ઉપર નવા કપડાં હોય અને બાપ એમ કહેતો હોય, મેં તો હજી હમણાં જ કપડાં લીધા છે, હું એ કપડાં દીકરાના પગની અંદર નવા ચપ્પલ પહેરાવરાવે અને પોતાના બૂટની અંદર તૂટી ગયેલી સક્તળી પણ ન નખાવે અને છતાં પણ પોતાનું નવું વર્ષ પસાર કરી દે. સમજો, આ પાત્ર બીજું કોઈ નહીં હોય, આ જગતનો એક દીકરાનો બાપ હશે. પોતાની તમામ સુખની સમૃદ્ધિઓને છોડી અને પોતાના સંતાનોને સુખી કરે છે. તમારા અનેક રૂપિયાઓ હોય છતાં મા બાપ રાજી નહીં હોય, તમારા રૂપિયાની કોઈ. એટલે મેં ગઈકાલે પણ કહ્યું હતું, ફરીવાર દોહરાવું છું કે ભીમાણી પરિવારને ગમે તેટલી મોટી સંપદા મળી છે, પણ એ સંપદામાં કદાચ આ દુનિયા રાજી થઈ હશે, ગમે તે થયા હશે, પણ આજે અંતરિક્ષમાં રહેલો એ સ્વર્ગસ્થ બાબુભાઈનો આત્મા અને અહીંયા બેઠેલી એ માની છાતી આજ ગજગજ ફૂલતી હશે કે આજે અમારા દીકરાઓએ અમારી પાછળ સુંદર કાર્ય કર્યું છે. સંપદાથી મા બાપનો પ્રેમ ન મળે સાહેબ.
એટલે મારો પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં એક વાક્ય લખે છે, ધન ખર્ચતા મળશે બધું, પણ માતા પિતા મળશે નહીં. ધન ખર્ચતા
મળશે બધું, માતા પિતા મળશે,
ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. ધન
ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં, માતા પિતા મળશે નહીં.
પલ પલ પુની ચરણની તમે ચાહના ભૂલશો નહીં. ભૂલો
ભલે બધું, મા બાપને ભૂલશો નહીં.
અગણિત છે ઉપકાર એના, એ હવે સરશો નહીં.
અગણિત ઉપકાર એના, એ હવે સરશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમનું ખડું. પથ્થરો હતા, એ પથ્થરોની અંદર ભગવાનને જોયા અને ભગવાનને તરીકે એને પૂજ્યા ને ત્યારે આપણા મોઢા જોયા છે. હે પુનીત જનના કાળજા પથ્થર બની છૂંદશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
માં પ્રસૂતિએ ભવાનીને આવકાર આપ્યો છે, કારણ કે માં સ્વીકાર્યા વગર રહી જ ન શકે.
મોઢેથી બોલું માં મને હાચઈ બાળપણ સાંભરે, પછી મોટપની બધી મજા કડવી લાગે. માં તો માં છે સાહેબ. ભગવાનથી એક દોરાવા ઉપર જેનું સ્થાન એટલે એ પ્રેમ તણી પૂતળી રેલો અને જગથી જુદેરી એની જાત જો જનનીની જોડ સખી
નહીં જડે.